જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના એવા વિશ્વવિખ્યાત પરબધામ ખાતે 3 દિવસ સોમયાગ યજ્ઞનું આયોજન પરધામના મહંત પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. Story report by Kasam Hothi, Junagadh.
Devidas Amar Devidas. આજે પરબધામમાં પૂજ્ય કૃષ્ણદાસજી બાપુ દ્વારા 3 દિવસનું ભવ્યાતિ ભવ્ય સોમ વસંત યજ્ઞોત્સવનું આયોજન થયું છે અને એ આયોજનમાં આજે હજારો લાખો માણસોએ ભાગ લીધો છે. અને આ યજ્ઞ એટલો બધો મહાન યજ્ઞ છે કે વેદોમાં એનું ખૂબ જ વર્ણન છે અને કેટલા વર્ષો પછી અહીંયા સનાતન ધર્મમાં આ પહેલો અને પહેલો માત્ર પહેલો સોમયાગ યજ્ઞ થયો છે. અને સોમયાગ યજ્ઞ પરબધામની અંદર આજે એની પૂર્ણાહુતિ છે અને તારીખ 1, 2 અને 3/2/2025ની અંદર આ સોમયાગ યજ્ઞનો આજે કાર્યક્રમ સંપન્ન થયો છે. પૂજ્ય બાપુની નિશ્રામાં બધા જ સંતો, મહંતો અને સેવકજનો સાથે આ સોમયાગ યજ્ઞ સંપન્ન થયો છે અને સનાતન ધર્મનો બાપુએ જય જયકાર કર્યો છે. અસ્તુ સતદેવીદાસ અમર દેવીદાસ.
ખાસ કરીને એક મિનિટ,
અને આ યજ્ઞની અંદર હજારો લાખો માણસોએ પ્રસાદ લીધો છે. યજ્ઞકુંડની અંદર લાખો આહુતિ આપવામાં આવી છે અને બધા દેવતાઓને સોમરસનું પાન કરાવી અને તૃપ્ત કરવામાં આવ્યા છે. જે વેદની ઋચાઓથી બધા જ દેવતાઓને પ્રસન્ન અને તૃપ્ત કર્યા છે. આવા સોમયાગ યજ્ઞની અંદર વારંવાર દેવતાઓ સોમનું પાન કરતા હોય છે અને એ દેવતાઓને યજ્ઞ મુખ દ્વારા બાપુએ સ્વયં સોમની આહુતિ આપીને દેવતાઓને પ્રસન્ન કર્યા છે. અસ્તુ સતદેવીદાસ અમરદેવદાસ.
એક મિનિટ, એક મિનિટ.
આ સોમયાગ યજ્ઞની અંદર આવતા દરેક પ્રકારના જે દાનો છે એમાં અન્નદાન, વસ્ત્રદાન, સુવર્ણદાન, સોનાનું દાન, રજત સિક્કાના દાન અને યજમાનોને બધા જ ગરીબ વૃદ્ધાઓને બધાને આ દાન કર્યું છે. અને આજે બાપુએ સનાતન ધર્મની નિશ્રામાં સર્વધર્મ સમભાવ રાખીને અમારા ભેસાણ અને વિસાવદરના મુસ્લિમના અગ્રગણીઓ એમને પણ બોલાવીને બાપુએ ખૂબ વ્યવસ્થિત રીતે એમની સાથે એક ધર્મનો સમભાવ કરી અને એક હાથ મિલાવી અને સાથે રહીને ધર્મની અંદર બધાએ જોડાવું એવો બાપુએ આદેશ કર્યો છે. અસ્તુ સતદેવીદાસ અમરદેવદાસ.